Welcome to the Great Villa Bandhani. Great Villa બાંધણીમાં તમારી મનપસંદ બાંધણી 3D બાંધણીની સાડી આવી ગઈ છે. સ્ટોક છે અનલિમિટેડ ને કસ્ટમર છે અનલિમિટેડ, જેથી કરીને જલ્દીથી અમારા વોટ્સઅપ નંબર પર તમારો ઓર્ડર સેન્ડ કરો ને સ્ટોક હોય તો આવી જજો અમારી શોપ પર. સ્ટોક પણ એકદમ ખૂબ સારો સ્ટોક આવેલો છે. સ્ટોક છે અનલિમિટેડ ને કસ્ટમર પણ છે અનલિમિટેડ. જોઈ શકો છો, આ બધો 3D સાડીનો સ્ટોક આવેલો છે. એટલો બધો તમે વેઇટ કર્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર ને અમે તમારી માફી માંગીએ છીએ કે તમને અમે એટલો વેઇટ કરાવ્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. ને હવે તમારે વેઇટ કરવાની જરૂર નથી, બધો સ્ટોક આવી ગયો છે. 3D બાંધણીમાં જોઈ શકો છો, કાંજીવરમ પલ્લુની સાથે જોઈ શકો છો, કાંજીવરમ પલ્લુ આવશે ને એકદમ જબરદસ્ત એક સાઈડ બ્રોડ બોર્ડર આપવામાં આવેલી છે ને વચ્ચે 3D કલરનું ડાઇંગ કરવામાં આવેલું છે. ને ઘણા લોકો પૂછે છે કે આમાં કલ્પેશભાઈ બ્લાઉઝ પીસ નથી આવતું, તો બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ આમાં same to same blouse piece આવવાનું છે. જોઈ શકો છો, આ રીતની આખી સાડી આવવાની છે. દૂરથી આપણે જોઈએ, જોઈ શકો છો, એકદમ જબરદસ્ત લુક આપવાનો છે 3D સાડીને 3D ડાઇંગમાં. જોઈ શકો છો, જબરદસ્ત. ને આ રીતનું તમારી ઈચ્છા મુજબ તમે એસી નેવું પર તમે કટિંગ કરાવી શકો છો. Same to same blouse piece આવશે. એટલો બધો સ્ટોક અમે મગાવીએ છીએ, એમનેમ નથી મગાવતા. ક્વોલિટી પણ એક નંબર ક્વોલિટી આવશે. એ ભાવ સાંભળશો ને તો ચોંકી જવાનો છો, ધ્યાન રાખજો. ભાવ છે માત્ર ને માત્ર હજાર રૂપિયામાં તમને મળી જશે ગ્રેટ વિલા બાંધણીમાં. જે લોકોએ અમારી આઈડી ને ફોલો કરેલું હશે ને યુટ્યુબ આઈડી સબસ્ક્રાઇબ કરી લેશે ને એના માટે જ આ ઓફર મૂકે છે. એક હજારની એક સાડી તમને મળી જશે ને હોલસેલમાં જે લોકોને ડીલ કરવી છે હોલસેલમાં પણ તમને અમારી શોપ પરથી મળી જશે ને જલ્દીથી આ વિડીયો તમારા મિત્ર બેનપણીને શેર કરી દેજો અને અમારા પેજમાં ન હોય તો આવું જ નવું કલેક્શન જોવા માટે અમારા પેજને લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.